પોરબંદર નગરપાલિકાના તંત્રની માનવ સર્જિત બેદરકારીને કારણે સમગ્ર શહેર વરસાદી અને ગટરના પાણીમાં ડૂબી ગયું હતું, ત્યારે તત્કાલીન જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ બિરલા હોલથી રૂપાળી બાગ સુધીની સાંઢિયા ગટર ખુલ્લી કરાવી હતી, પરંતુ ત્યારબાદ હજુ સુધી સમારકામની કાર્યવાહી થઈ નથી. ડિઝાસ્ટરની તાકીદની જરૂરિયાત હોવાથી તાત્કાલિક ગટર ખોદી નાખવામાં આવી, પરંતુ ત્યારબાદ હવે તેને તાત્કાલિક બંધ કરવા માટેની કામગીરી ગોકળગાય કરતાં પણ ધીમી ગતિએ ચાલતી હોય તેવું શહેરીજનો અનુભવી રહ્યા છે. જૂના ફુવારાથી સોનેરી મેડિકલ સુધીના રસ્તા ઉપર તથા બિરલા હોલ સુધી ખોદી નાખવામાં આવેલી સાંઢિયા ગટરને ઢાંકવા માટેની કામગીરીને વેગ લાવવા માટે રજૂઆત થઈ છે.
પોરબંદરમાં 1.5 મહિના પહેલાં વરસાદી પાણી ભરાતા નગરપાલિકાના તંત્રની ઘોર બેદરકારીને કારણે સમગ્ર શહેર પાણીમાં ડૂબી ગયું હતું. એ સમયે તત્કાલીન જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ જાતે માથે ઊભા રહીને વર્ષો જૂની સાંઢિયા ગટર છે તેનું ખોદકામ કરાવ્યું હતું. ખોદકામ કરાવ્યા બાદ પાણીનો નિકાલ તો થઈ ગયો હતો, પરંતુ ત્યારબાદ જે ગટર છે તેને બંધ કરવાની કામગીરી થવી જોઈએ તે હજુ સુધી કરવામાં આવી નથી. સ્વાભાવિક રીતે જ સ્ટ્રક્ચર મોટું હોય અને ઘણી બધી લાંબી કામગીરી કરવાની હોય, તેથી દિવસો પસાર થતા હોય છે, પરંતુ તેના કારણે જૂના ફુવારા પાસે અને ખાસ કરીને બિરલા હોલ નજીક અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તેની ફરતે રેલિંગ બાંધવામાં આવી નહીં હોવાથી વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થાય છે ત્યારે અકસ્માત સર્જાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે પોરબંદરના જિલ્લા વહીવટીતંત્રએ અને તેના સમારકામ માટે નીમવામાં આવેલી સમિતિએ વહેલી તકે આ કામગીરી સંપન્ન કરાવવી જોઈએ અને લોકોને વેઠવી પડતી પરેશાનીનો અંત લાવવો જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ.